ચાલો તાર કરી દઈએ ખાલી. ગુડ મોર્નિંગ દોસ્તો, બારામુલ્લાનો રૂમ કરી દઈએ ખાલી. નીચે છે હોસ્પિટલ, તો ત્યાં કાચ લાગેલો છે દરવાજો. નીચે કામ કરવાનું છે, આજે કામ કરવાનું છે ને બપોરે લગભગ આજે રિટર્ન થઈ જઈશું આપણે. બહુ ઠંડી અહીંયા તો, રૂમમાં તો વાંધો નહીં, બહાર જઈએ તો ઠઠરી જઈએ. ઉનાળામાં ફરવા આવો શ્રીનગર તો જેકેટ ભૂલતા નહીં, અને ભૂલો લાવો તો ગાડીમાં પડી ના રાખતા પાછી. અમે તો લઈને આવ્યા, પણ ગાડીમાં પડી રહ્યું પાર્કિંગમાં. કોણ લઈને આવે? અડધો કિલોમીટર ગાડી પાર્કિંગમાં મૂકી. ચાલો કાંઈ વાંધો નહીં, અમારું તો રૂટીન થઈ ગયું, એવું તો એકાદ દિવસ ચાલી જાય. કરીએ બિસ્તરા ગોળ અને નીકળીએ, ચા પાણી પીએ નીચે ને પછી તો કાકા એને સ્વેટરને પેલું એમનું ખુલ્લું ખુલ્લું આવી બે પહેર્યું અને અમે હાથે અડધી બાયના ટી શર્ટ પહેરીને ફરી. આવડામાં ઠંડી નહીં, આ બધા અમારે આવું જોવે. આ ક્યાંથી આવ્યા બાગડ બિલ્લા? આ બધા હજી જેકેટના સ્વેટર પહેરીને ફરે અને અમે તે ભાયડા બચાવના ભાયડા એમની ફરી. પણ કડક આવી નહીં ચા આપણી ભાઈ. સ્કોર્પિયો હે ગાડી, સ્કોર્પિયોમાં ચા નાસ્તાનો ધંધો ભાઈ કરે અત્યારે. બોલો, સ્કોર્પિયો મસ્તીના ફૂલ છે ને. આપણે દોસ્તો ચા પાણી પીધા, જ્યાં ચા નાસ્તો કર્યો ત્યાંના ટીવીમાં ન્યૂઝ ચેનલ ચાલતી હતી પાકિસ્તાનની. ન્યૂઝ ચેનલનું નામ છે DEN, ડેન ન્યૂઝ પાકિસ્તાન. મેં સર્ચ કર્યું પણ આવ્યું નહીં, નહીં તો તમને મોકલતો. ત્યાં ડિબેટ ચાલતી હતી. એન્કર તો સમજ્યા કોઈ પણ આપણા કે એમને એન્કર તો જે ભડાસ કાઢતા હોય, પણ ત્યાં ડિબેટમાં એક કેનેડામાં જે બેઠા આપણા સરદારજી કોઈ પન્નુ કરીને ખાલિસ્તાનનું સમર્થન કરે, એને ડિબેટમાં બેસાડ્યા હતા. અને એ ભાઈ એવું કહેતા હતા, પન્નુ નામ છે યા બીજું એવું છે કંઈક નામ, શાયદ પન્નુ છે. અને એ ભાઈ એવું કહેતા હતા કે પાકિસ્તાનની સેનાને પંજાબના અમારા યોદ્ધાઓના પંજાબ ભારત હિન્દુસ્તાનથી આઝાદ કરાવવામાં મદદ કરવી જોઈએ. તો અને એન્કર એવું કહેતા હતા કે જે કાશ્મીરના જે આપણે આતંકવાદીઓ કહીએ એ એવું કહે છે કે જે ડિબેટ ચાલતી હતી ને એ પહલગામ હુમલા ઉપર જ ડિબેટ ચાલતી હતી, અને આપણે જે ડિબેટ અમુક અમુક ચાલતી હોય એનાથી અલગ હતી. અને આતંકવાદીઓ માટે એને એન્કરે કયો શબ્દ પ્રયોગ કર્યો તો મને યાદ નથી, પણ આપણે જેમ શહીદનો દરજ્જો આપે ને એમ એને એવો શબ્દ પ્રયોગ કર્યો હતો. લડાકુ યા શહીદ કંઈક અલગ જ હતો, પણ યાદ નથી. મતલબ આતંકવાદી, દહેશતગર્દ કે એવું કંઈ નહીં, પણ એને અલગ શબ્દ પ્રયોગ કર્યો હતો એન્કરે. શહીદી જેમ આપણે કહીએ એમ એ લોકોએ આતંકવાદી માટે શબ્દ પ્રયોગ કર્યો. એ ખુલ્યો હે, તડકો નીકળ્યો હે. સવારના 8:45 વાગે તડકો થયો. 2-3 દિવસે દર્શન, ત્રીજા દિવસે આમ ગણો તો તડકો નહોતો નીકળતો શ્રીનગરમાં. આજે બારામુલ્લામાં રવિવારના દિવસે તડકાનો ટાઈમ મળ્યો હતો, આવ્યો તડકો. ચાલો દોસ્તો, આપણું કામ ખતમ થઈ ગયું છે. 12:15 વાગ્યા છે. બારામુલ્લાથી રિટર્ન. અહીંથી આપણે કિલોમીટર 0 કરીએ છીએ. જો આ 0 2 કિલોમીટર બરોબર છે.
બી મેન નહીં, એ નહીં, આ બી ખાલી જોવા માટે કે કેટલા થાય છે. પછી કોમેન્ટ કરજો, ગૂગલ મેપ ચેક કરી કે કેટલા કિલોમીટર આપણું અમદાવાદ આવે છે. જીએમસી બારામુલાનું બોર્ડ ગેટ બહાર નીકળી રહ્યા છીએ દોસ્તો. તો અહીંયા આપણે ખાલી છે ને ચપાતી રોટી ખાવા માટે થઈને આવ્યા છીએ. ચપાતી નહીં, પેલી તવા રોટી. હા, ચપાતી તવા રોટી. કારણ કે અઠવાડિયેથી આપણને ખાવા મળી નહીં રોટી. અને અહીંયા એક ઢાબુ છે પંજાબી, તો ત્યાં મળશે. હા, અહીંયા ચાની કેટલી છે, કરતાર પંજાબી ધાબા, જમવાનું મળશે. બરાબર. તમે પરાઠા મંગાયા છે, દહીં પરાઠા અને રાજમા અને આ ડુંગળી કચુંબર.
રાજમા તો લઈને આવ્યો.
મેં મંગાવી છે રોટી સબ્જી.
લઈ લો હરખું.
ખાઓ ખાઓ, વાંધો નહીં, ચાલુ કરો, થોડો ઠંડો કરો. અમારું આવે છે રોટી સબ્જી. તો ચલો દોસ્તો, આવી ગયું છે આપણું જમવાનું, એટલે ભાઈનું આપણું આવે છે, રોટી બને. બાકી રોટી કે મળતી નહીં, હવે 3 દિવસે મળશે રોટી, કઈ ચપાતી રોટી, બાકી તો પેલી મળશે. આપણે આવી ગયું છે ભાઈ રાજમા ચાવલ અને રોટી, ચપાતી રોટી અને મૂલીની સબ્જી છે ભાઈ. બોલો, અલ્યા જમીન બહાર આવ્યા તો વરસાદ તો ચાલુ થઈ ગયો. બપોર સવારે તડકો ને બપોર વરસાદ, એવું જબરું કામ કરશે. તડકો તો મળે તો મળે, 3 દાડે આજ મળ્યો તો પાછો ગાયબ થઈ. પાટણ કે પટ્ટણ, એટલે પાટણ બાકી 5 કિલોમીટર ભાઈ. હા જો જાય પાણી તો જો પહાડનું જાય, બરફીલું ઠંડુ ઠંડુ. હાલો દોસ્તો, શ્રીનગર આવવાની તૈયારી છે હવે.
પરોઠા, રાજમા, દહીં,
આવી ગયા દોસ્તો આપણે શ્રીનગર.
ચા.
હવે અહીંથી આપણે જવાનું બાયપાસ, સીધા જઈએ અંદર તો 9 કિલોમીટર બતાવે લાલ ચોક, સમજો ને શ્રીનગર 5 જ કિલોમીટર છે.
એટલે રોટલી ને શાક ખાય ને પરોઠા ને શાક ખવાય, ખબર હે?
અહીંથી આપણે બાયપાસ જતું રહેવાનું છે જમણી બાજુ. કાલ વાળો ફૂટ ઓવર બ્રિજ આવી ગયો હતો, અહીંયા જતા કાલે આપણે બેમીના.
સેમ.
હવે દોસ્તો અહીંથી બહાર નીકળશું અને પુલથી નીચે આઠડો છે, અહીંયાથી બહાર નીકળશું જમ્મુવાળા રોડે. એ તો આ તો સીધો રોડ ક્યાં જાય આઈડિયા નહીં આપણને. અહીંયાથી પુલ નીચેથી આપણે વળવાનું છે. ગાર્ડ ગાર્ડ મસ્ત વિડીયો પહાડનો આવી ગયો જો, આખો પહાડ મોટો જબરો લઈ લીધો. આ સાઈડથી આવ્યા આપણે, આ સાઈડથી દેખાય પુલ. હા, આ ઉપરથી આવ્યા અને નીચે યુટર્ન મારી, યુટર્ન શું આઠડો પાડેલો અહીંયાથી આવ્યા. હવે નીચેથી જઈશું સીધા, હવે ક્યાંય વળવાનું નથી આપણે. ડુંગરો ઉપરથી ધુમાડા નીકળી નીકળી કાળા ડિબાંગ વાદળાઓ બની રહ્યા છે જો.
થાક લાગ્યો.
પછી હતે વરસાદ આવે.
આવી ગઈ દોસ્તો, જો કેસરની દુકાનો બધી, ડ્રાય ફ્રૂટ કેસર બધી દુકાનો છે.
પડી લે સારું હવે. સમજી જાવ લે હવે.
કેસર મહાલ જોઈ લો, જમીનદાર કેસર, બધી કંપનીઓ આવી ગઈ છે. આપણે અહીંયા રાખી દઈએ અને આજે પીળા બોર્ડવાળી કંપની દેખાય ત્યાંથી કંઈક લઈ લઈએ. અહીંથી લેવાનું છે કંઈક. ચલો, નૂર મોહમ્મદ ભટ્ટ, અહીંથી આપણે લઈશું ડ્રાય ફ્રૂટની કોઈ વસ્તુ. આ એ જ દુકાન માર્યા છે, બધી વસ્તુ અંદર છે. ડ્રાય ફ્રૂટની દુકાન જો, અખરોટ ને બખરોટ ને ઇલાયચી ને પછી શું છે બધું,
1600 કિલો.
કેસર ને બેસર ને જો કાજુ ભાઈ, અંજીર છે, પિસ્તા, 1600 રૂપિયા કિલો અંજીર. આપણે શું ભાવ છે? આપણે 900 થી 1200. શોખ હોય ને અહીંથી લાવવાનો, એટલે મોંઘું તો મોંઘું લેવું પડે. એ દે ચેરી દે દો ને, રેડ વાલા. કેસરની ये डब्बी कितने की, बड़ी वाली और छोटी वाली ये?
1500 की। छोटी वाली है 600 की।
600 રૂપિયાનું આટલું જ કેસર જો.
શું છે આ બધી વસ્તુ ડ્રાય ફ્રૂટમાં જોઈ લેજો, બધી વસ્તુ છે.
અને આ ડબ્બી લઈએ તો આ 1200 રૂપિયાની આટલી જ.
એ પિસ્તા
पिस्ता 1600।
દોસ્તો લઈ લીધું છે, અંજીર, પાસ્તા અને લાલ ચેરી અને બીજું આવે છે પેલું પાસ્તા 250 લીધા, 400 રૂપિયા, 400 રૂપિયા.
ये एक ग्राउंड सिर्फ ले लेंगे।
અને અખરોટ આવે, આ રહ્યું ખુલ્લું અખરોટ, 400 રૂપિયા, 250,
આ કેટલાનું?
400.
આ પિસ્તા 400 રૂપિયાના.
ચાલો, 1200 1500ની ખરીદી કરી છે. જઈએ હવે રોડ ક્રોસ કરીને સામે. હવે ને એ એમની જ છે ગાડી, અહીંયા ઊભી રાખી, રોડ ક્રોસ કરીને ગયા, કારણ કે ગઈ વખતે અહીંથી લીધું તો મોંઘું આપ્યું હતું બહુ, એટલે આ વખતે ત્યાં ગયા રોડ ક્રોસ કરીને. પામપોરમાં છે પેલી સેફ્રોન માર્કેટ કેસરની, ડ્રાય ફ્રૂટની. અને હવે આગળ આવશે ધોકા માર્કેટ, એટલે કે બેટની. રોકી રાખ્યા છે દોસ્તો, આગળથી પાછળથી કોન્વોય આવતો લાગે છે. એસઆરપીએફની ગાડી પડી છે બે અને જવાનો ઊભા છે આપણા. આગળ ટ્રક છે, પાછળ લાઈન લાગી છે, તો હોલ્ડ કરો 10 મિનિટ, આગળનો સિગ્નલ મળે. 3:30 થયા હજુ તો, કાળા ડિબાંગ વાદળો અને હેરાનગતિ બાકી છે હજુ તો 50 કિલોમીટર રામબન વાળી, કાજીકુંડ વાળી.
હલો, બરાબર ફરી. એટલે એમાં સીન કેવો?
વરસાદ દાદો તો વાહો આવ્યો, 3:45 થયા હતા તો વરસાદ તો જો ખાબકો ધીરે ધીરે. ઘાટીમાં વરસાદ નડે તો હેરાનગતિ થાય, ઘાટીમાં ના હોવો જોઈએ વરસાદ. તો અહીંથી ચાલુ થતો હોય તો ઘાટીમાં નડવાનો જ. ઘાટીમાં હેરાન ના થવાય તો સારું છે.
100%.
આયો અવંતીપુરા કાજીગુંડ 40, કોકર રંગ 51, જમ્મુ 235. બીજી થઈ રહી છે જોરદાર. ધોકા માર્કેટ જો, બેડ માર્કેટ. ઘર ઉપર પડ્યા બધા લાકડા બનાવી બનાવીને વેચે છે. જો આ રહ્યા બધા, આ બાજુ છે ઘણા. જો લટકે બધા બેટ. બેટ માર્કેટ આવી બેટ લૂસ.
2, 3,
બીજબેહરા, પહલગામ, પહલગામ, રામબન, જમ્મુ. આપણે ક્રોસ કરી દીધું. શું કહેવાય એને? આ બાજુ બીજ બેહરા, આ સાઈડ પુલવામાની કટ જઈ. આપણે પુલવામા ક્રોસ કરી દીધું છે દોસ્તો. તો વાગ્યા છે 4, અંધારું થઈ ગયું છે જોરદાર. વરસાદ એક ઘડીક આવે અને બંધ થાય. જો પહેલગામની કટ હતી, પહેલગામની. વાગે છે ને આપણે કાજીકુંડ નજીક પહોંચીએ દોસ્તો. લાઈનો લાગી છે, એનો મતલબ આજે શ્રીનગરથી ગાડીઓ જાવકમાં નથી. આ બે જાય છે એ સાઈડ કરીને ઊભા થઈ જાય છે, આગળ જગ્યા મળશે ત્યાં. આજે જમ્મુ બાજુથી આવવાની વારો લાગે છે. જો આપણી ગાડી તો જવા દે છે, નાની ગાડીઓ, ફોર વ્હીલ પેસેન્જરનો વાંધો નહીં આવે. ચાલો આમ કંઈક હવે વરસાદ બંધ થયો, કાજીગુંડ આવ્યો. 50 કિલોમીટર છે જે છે એ અઘરો રોડ. પછી 50 કિલોમીટર પેલી બાજુ કંઈ નથી. બનિયાલ, રામબન વટ્યા પછી રામબન પછી ફ્રેશ, એકદમ મૂડ ફ્રેશ. 4:30 થયા છે અને કાજીકુંડ કેટલું બતાવે છે? 1 કિલોમીટર હે ને. પેલું રહ્યું કાજીકુંડ, પછી છે રામબન 75. આપણે જે છે એ બધી રામબન સુધી માથાકૂટ હે. જમ્મુ 195, રામબન વટ્યા પછી નહીં. તો એના પહેલાં આપણે એક ચાની કીટલી આવી છે તો ચા પી લો. પછી અહીંયા ટ્રાફિકમાં હલવાવી અને પછી કે હવે ચા પીવો હન બગા હવન. 4:30 થયા છે તો અહીંયા ચા પાણી પીને પછી નીકળીએ આગળ. કલાક થાક, 2 કલાક કે 4 કલાક, કોઈ ટેન્શન નહીં. વચમાં આવે ચા નાસ્તાનું બધું, પણ ઠેકાણું ના પડે. આપણે પીવી હોય તો ગાડી ટે ટે કરે, સિગ્નલ ખુલી જાય, ટ્રાફિકમાં ઊભા હોય ત્યારે હોય ને એવું બધું હોય. ચા પાણી પી મૂડ ફ્રેશ કરીને ઉપડીએ. શું કહે કાકા? કેટલીની બાજુમાં જ છે અખરોટની એની દુકાન, જો બધું જ છે.
એને આમ એટલે લગવડાવી.
મીઠી બનાવી છે તેજ પત્તી, બરાબર છે. કાકા પીડા મસ્ત ચાય, તમે બોલો એવી બનાવો કે.
આપણો ભાવ ચાલે અખરોટનો.
રામબાન 175 ને કાજીકુંડ આ સાઈડ બતાવ, પુલ નીચે.
હે.
અના મહિના કાજીકુંડ ટનલ 630ની અડાડી. જો 630 રૂપિયાનો ટોલ. હું લપ કરવારી ઘડીએ. કાજીકુંડ ટનલ, જમ્મુ એન્ડ કાશ્મીર આવી ગઈ. 9 કિલોમીટર લાંબી tunnel. National Highway Authority of India. Qazigund, Banihal, Banihal પેલી સાઈડ ને કાજીગુંડ આ સાઈડ. ચાલો ભૂંગળા ચાલુ, ઓક્સિજનના ચાલુ. ચાલો આ દેખાડો કરી ભૂંગળા ઓક્સિજનના બંને સાઈડ. 9 કિલોમીટર લાંબી ટનલ હે, ઓક્સિજન મળે નહીં, શું કરવાનું?
આ 9 કિલોમીટર.
હા, એટલે આ ભૂંગળા એટલા માટે છે, હવા મળે અંદર. કાઝીગુંડ ટનલ બહાર નીકળ્યા પછી આ હા હા, જો પહાડો પહાડો.
બસ ભાઈ, અહીં ઊભી કરતા સાઈડમાં.
આવ્યું ભાઈ બનિહાલ, બનિહાલ આવ્યું. કાજીગુંડ ટનલ પછીનું બનિહાલ, બનિહાલ બાયપાસ બની ગયો તો શાંતિ થઈ ગઈ ભાઈ. ભાઈ, નકર 3 કિલોમીટરની લાંબી લાઈનમાં જવું પડતું હતું. મને પહાડો વચ્ચે ઘેરાયેલું બનિહાલ. 40 કિલોમીટર છે રામબાન. આટા આવી જવું, સિંગલ પટ્ટી રોડ, ટ્રાફિક. 40 કિલોમીટર અહીંથી જે છે એ જ કાઢવું, બાકી આ સાઈડ ને ઓલી સાઈડ તો કોઈ ટેન્શન નથી. બિંદાસ આવો ને બિંદાસ જાઓ, ફોર વ્હીલ. જો ના મોટા પહાડો છે. પેલા આ ટનલ નથી તારા પહાડો ચડી ચડી આવતા હતા ને જતા હતા, ફરતા ફરતા ગાડીઓ વાળા જાય અહીંયા. જો આટલા મોટા પહાડોમાં વચ્ચે જે રસ્તા દેખાય, આ જે કટ દેખાય, એવા રસ્તામાંથી આવતા જતા હતા અમે પેલા. પહાડોની ટોટીઓ લગાવી દીધી નીચે, નીચે પાણી આવે રગડતું રગડતું વગર મોટરનું. આખે આખું ગામ છે જો.
અહીંયાથી પથરા પડે હો.
પડતા જ રહેવાના, વરસાદ બંધ ક્યાં થાય હે? ઘડીક થાય ને ચાલુ થઈ જાય પાછો. એવું તો રહેવાનું જ પથરાનું કામકાજ તો.
સારું મોસમ કર્યું.
આજે મોસમ સાફ સુથરું છે એટલે ક્લીન છે, એટલે વાંધો નહીં આવે. આ પહાડો પડેલા થોડા થોડા આગળ બહુ પડ્યા રામબનની આસપાસ. પાણી આવે પહાડોમાં. આવી ગઈ બીજી ટનલ. ઓકે, કઈ છે ટનલ? T2. બહુ નાની એવી ટનલ છે, પણ નીચેથી આવીએ ત્યારે ફરવાનું ઘણું થાય. આ ટનલમાં ન જવા જાય ને તો. આવી નહીં બીજી ટનલ નતા જવા દેતા. એ બીજી ટનલ આપણને સિંગલ જ છે ટનલ. બધા જો પહાડો, માટી બાટી સાફ થઈ ગઈ. જો આ બધું બ્લોક થઈ ગયું બધું. આ જો આ બધા માટીના ગળા બધા આયા.
શું કરતા હતા?
જો સિંગલ પટ્ટીનો રોડ જો. હા હા, કરો વિડિયા બંધ. રાતની ગાડી પલટી ખાઈ ગઈ લાગે. આ હાઇડ્રો આવી છે, ક્રેન. જો કન્ટેનર હે,
છોડી દીધું.
કન્ટેનર પલટી ખાઈ ગયું આખું.
નાચવાનું.
HR 61 નંબરનું હે, બચી ગયો, વાંધો નહીં.
લો, સાચી વાત કહું, એ ના પાડે હવે, એને નહીં ગમતી.
બાયપાસ બને એટલે વાંધો ના આવે. નૂટલ નૂટલ સીએનજી પેટ્રોલ એટલું બધું નહીં બચાવવાનું નૂટલ કરીને.
તે બધાને આ વાત કીધી નહીં કે પેલા કાલ મેરેજમાં નતો જવા દેતો, પણ કારણ તો કોલે.
જો જો હા, આ ગળા પડ્યા હતા એ આયા રામબનના ગળા ગળા મોટા પડ્યા હતા એ પહાડે પહાડ આયા. જો આ છે રામસુ, રામસુમાં છે બધું રમણ ભમણ. કોઈ કાઢવા વાળું નહીં જેસીબી ને, બોલો વર્ષોથી પડ્યું. એને કાઢે તો દાદા પહાડ હેઠો આવે એવું શું કરે. હવે કંઈક ટ્રાફિક હલકો થયો, હવે ખાલી રોડ આવ્યો કંઈક. આપણે જે રોકાયા હતા એ નેક્સ્ટ આવી ગયો, નેક્સ્ટ નેક્સ્ટ હાઈવે નેક્સ્ટ. ગાડી ચડી નથી શકતી. આજે હાઈવે નેક્સ્ટ ગઈ વખતે રોકાયા હતા એ. અને આગળ આવશે પાણીનો ફુવારો, પહાડ શું કહેવાય, વોટરફોલ આયો. વોટરફોલ, પહાડોનું પાણી છે, ઉપરથી ક્યાંકથી હાલ્યો આવે ધડધડાટ. ટાંકા ભરે છે જો ટાંકા, રોડના કામકાજ વાળા ટાંકા પાણીના છે ભાઈ, રોડના કામકાજ વાળા.
મફતમાં ટેન્કર ભરી લેવાના એમ ને અહીંયા?
વગર મોટરે ડાયરેક્ટ છે ને પાઇપ નાખેલી. ચાની કેટલી છે, નાસ્તો વાસ્તો મળે એમ તો.
પહેલી ટ્રીપે અહીં
આવી ગયા તૂટેલા પહાડો અને ધૂળ માટી ઉડતી લાઈનો લાગી ગઈ છે, એટલે સમજો આપણે પહોંચી ગયા રામબનમાં. પડ્યા હતા એ પહાડો. આખો પુલ પેક થઈ ગયો હે.
આ
હા, ઓલી બાજુ જે બનતી હતી ટનલનો પુલ હે, બચી ગયો, હેઠો નહીં આવ્યો. એનો નીચે આવ્યો ને. હજુ આગળ જતા જે ગાડીઓ ફસાઈ છે એ જો આગળ આવશે. તો નવો ચાલુ થયો પહાડો પડ્યા પછી હતો નહીં. ગાડીઓ ફસાયેલી હતી ને, પહાડ પડ્યો ને એ આની અંદર છે. આ જો કામગીરી ચાલુ જ છે, મલબો બધો હટાવે જ છે. અને હજી જો આ એક લક્ઝરી છે, મીઠાઈ કે મીતા. હજુ આગળ આગળ કેટલી ગાડીઓ નીકળશે. આની અંદર બધી ગાડીઓ ફસાયેલી છે, ફોર વ્હીલ ને હેવી હેવી. પછી આના દુકાનો બુકાનો હાઈવે વાળાની રેસ્ટ એરિયાને બધું દબાઈ ગયું. જો ઉપરથી આવી તો જેસીબી ચાલુ જ છે ને ધમાધમ.
આ ક્યારે આવ્યો આ મલવો?
આ ગયા 18-19 તારીખની આજુબાજુ અમે અહીંથી નીકળી ગયા પછી રામબનમાં વાદળ ફાટ્યું એ પટની ટોપ 40, ચંદ્રકૂટ 11 ના રામબન 3 કિલોમીટર પાર કરી એટલે પાર. એટલે એ આ તો હાજુ કાજ રોકી દીધું હો, પાણી બહાવ છે નહીં, ખાલી હે, ખાલી ખમ પડી હેલ્યા. ગયા ત્યારનો પડ્યો, હજુ કાઢ્યો નહીં. જ્યારે ગયા ત્યારે આ જ રીતે પડ્યો હતો. પાણી કઈ દેખાતું નહીં હો. હું કહેતો તો નો રોકાય પણ રોકી દીધું હો.
દેખાય ખાલી ખમ છે લ્યા નદી. બે ફાર્મ જતું હતું અહીંયા, બધા રોકાય નહીં પણ રોકી દીધું હું. બસ જતા મળી હતી, આવતા મળી ખરી. ચાંચ વાળી બસ. વાગે આવી ગઈ આપણે ચેનાની નસરી ટનલ, 9 કિલોમીટર વાળી. જો કેટલી છે વાંચજો, 9 કિલોમીટર બોર્ડ.
9 કિલોમીટરની ટનલ
ચેનાની નસરી ટનલ, હા 9 કિલોમીટર.
હે
હા હા 9 કિલોમીટર.
હમણાં તો ગોટુડા.
ચેનાની નસરી ટનલ લિમિટેડ. ઉધમપુર પહોંચી ગયા દોસ્તો આપણે. 8:15 વાગે ઉધમપુર આવી ગયો. તો જમ્મુ 9 કિલોમીટર બાકી છે હજુ. જો 10 વાગે ભાઈને ઉતારી દીધો, આપણી જોડે હતા એ ભાઈને. 10 વાગે પેલા ભાઈ આપણી જોડે હતા, એમને ઉતારી દીધા છે આપણે રેલવે સ્ટેશન. અને રેલવે સ્ટેશનથી એમને ભાઈ ટ્રેન છે દિલ્હીની, જતા રહેશે એમાં. અને આપણે હવે જમ્મુ ક્રોસ કર્યું છે, આગળ ક્યાંક જમવા બમવાનું ગોઠવીએ, હોલ્ડ કરીએ પછી. 11:30. Welcome to Dugga ધાબુ આવ્યું છે, ત્યાં આપણે લગાવી ગાડી. અહીંયા ખાઈ પી અને ટેકાઈ દઈએ, પછી જઈએ. 11:30 થયા. આપણી થાળી આવી ગઈ છે ભાઈ જો.